સામગ્રી તમામે તમામ જે અહીંયા પંદર કિલોની કીટ તૈયાર એવી જ આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરે સુપ્રત કરવાના છે અને નીચે સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે સાથે સાથે બનાસકાંઠા બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય દૂધની બોટલ હોય પાણીની બોટલો આ બધા તમામે તમામ વસ્તુઓ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી અને પણ સરાહને કામ કર્યું છે દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે જ્યારે બનાસકાંઠા પૂરત પરિસ્થિતિમાં ડૂબ્યું છે એની જનતા ડૂબી છે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા ધારાસભ્યો પૂર્વ ધારાસભ્યો બનાસ ડેરી પોતે અધ્યક્ષશ્રીઓ માન્ય મુખ્યમંત્રીશ્રી પોતે અહીંયા આવી રહ્યા છે ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા હતી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે આ ખૂબ જ દુઃખદ ઘટના છે બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે બના ગેનીબેનને ફોટોથી જીતા રહ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે કાર્યકર્તાને ભણે શું પાઠ ભણાવવાના છે જ્યાં પ્રજા દુઃખી છે પ્રજાને ખાવા નથી મળતું પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર જ્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી છે ત્યારે ગેરીબેન ને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી